એમને બધાને જે છે કે સતતને સતત અ જે પણ પદયાત્રી જાય છે એમને પ્રેસવામાં આવે છે અ ખૂબ આનંદ થાય છે કે જે પ્રમાણે આપણા કચ્છની અંદર પણ અન્ય જગ્યાએ પણ આવા કેમ્પોનું આયોજન થાય છે અને ભૂજ મધ્ય છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારી ટીમ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે તે કેમ્પ થોડાક સમય પહેલા સ્મૃતિ બનવી ટીમ દ્વારા એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમે વિચાર્યો હતો એક શપથ એક કચ્છ એક ભારત સ્વદેશી નો સંદેશ હોય સ્વચ્છતા નો સંદેશ હોય આપણી સંસ્કૃતિની જાળવણી હોય અને જેના ભાગરૂપે વિદ્યાર્થીઓ અને દેશના દરેક લોકો આમાં જોડાય જેના ભાગરૂપે અમે ઓનલાઈન રીતે પણ અમે ઓફલાઈન રીતે પણ અને પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ અમે ચલાવ્યો હતો આજે સ્મૃતિવન ની અંદર પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ થઈ દસ લાખ લોકોને શપથ લેવડાવવાના છે અત્યાર સુધી દોઢ લાખ લોકોને શપથ અમે લેવડાવ્યા છે આવનાર સમયમાં વર્લ્ડ રેકોર્ડ બને એ પ્રકારનું કાર્ય પણ એક શપથ એક ભારત ના માધ્યમથી જે છે કે અમે કરવા જઈ રહ્યું છે